વડોદરા ખાતે અટલાદરા બ્રહ્માકુમારી સેન્ટર ખાતે જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી. ભારે વરસાદ હોવા છતાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. બીજી તરફ નાના બાળકોએ ભગવાન શ્રીકૃષ્ણના વસ્ત્રો ધારણ કર્યા હતા, સાથે જ કૃષ્ણના રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બ્રહ્માકુમારી કેન્દ્ર ખાતે નાના મોટા તમામ લોકો ઉપસ્થિત રહીને કૃષ્ણ ભક્તિમાં લીન બન્યા હતા.
બ્રહ્માકુમારી અટલાદરામાં સંગીત સંધ્યા સાથે સાથે બ્રહ્માકુમારીઝના ભાઈ બહેનો ખૂબ સુંદર વાઇબ્રેશન આપ્યા પ્રકૃતિને, એમાં વિશેષ જળ તત્વને, કે જળ તત્વ શાંત થઈ જાય અને બધા ફરીથી શાંતિ અને સુખથી પોતાના જીવનમાં પાછા વણાઈ જાય, એ જ આશયથી આજે સંગીત સંધ્યાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો. સાથે મટકી ફોડી, ડાન્સ પણ થયો. આ રીતે અટલાદરામાં સંગીત સંધ્યાની ઉજવણી કરવામાં આવી. સવારે બ્રહ્માકુમારીના બધા જ ભાઈ બહેનોએ ભોગ લગાવ્યો, સાથે બધાને સફરજન, માખણ, મિશ્રી પણ મળ્યા અને સવારે પણ બહુ સુંદર રાધા કૃષ્ણ બન્યા. સરસ ડાન્સ, સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે આ પ્રોગ્રામ સંપન્ન થયો.